D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની હોટેલ સૂર્યા પેલેસ ખાતે સ્કૂલ્સ એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન એડમિશન માટેનું એક્ઝિબિશન વડોદરામાં ફરી એકવાર યોજાયું છે. તારીખ ચૌદ ડિસેમ્બર શનિવારના રોજ બે દિવસ આ એક્ઝિબિશનનો પ્રારંભ છે. બે દિવસ માટે એટલે કે ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ વડોદરાના ગ્રાન્ડ મર્ક્યુરી હોટલ સૂર્યા પેલેસ ખાતે યોજાયું છે. આ વર્ષે ભારતની સર્વશ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલો અંગે માહિતી મળી રહેશે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યોરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમના પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે, ત્યાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વગર યોગ્ય સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. ત્યારે તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા અને તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. બાર જેટલી નોંધપાત્ર બોર્ડિંગ સ્કૂલ્સે ભાગ લીધો છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ મળી રહ્યા છે. આ એક્ઝિબિશનમાં મળનાર લાભોની આવી લાંબી યાદી છે. વાલીઓ માટે તેમના બાળકના ભવિષ્ય માટે એક સુમાહિતીગાર નિર્ણય લઈ શકાય તે માટેની આ યોગ્ય તક છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. અફેર્સ એક્ઝિબિશન્સ જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરે છે, છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત આ ચારેય સિટીઝની અંદર આ એક્ઝિબિશનનું આયોજન થાય છે, જ્યાં ભારતની નામાંકિત જ્યાં ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ અહીંયા આવે છે અને બોર્ડિંગ સ્કૂલ્સની બધી જ માહિતી પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા અહીંયા બતાવવામાં આવે છે. આપ અહીંયા જોઈ શકો છો કે આખા ભારતમાં લગભગ દસથી બાર સ્કૂલ્સ આવેલી છે. એ સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, સ્કૂલની એડમિશન ટીમ, એડમિશન ડિરેક્ટર પોતે અહીંયા હાજર છે. તો એમની સાથે જે પણ વાલીઓ પોતાના બાળકો માટે એક સારી સ્કૂલ શોધી રહ્યા હોય, સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે સૌથી ઉત્તમ પ્લેટફોર્મ છે કે અહીંયા આવીને ડાયરેક્ટલી પ્રિન્સિપલ્સને ટીમ સાથે વાતચીત કરી એમની બધી જ ઇન્ફોર્મેશન લઈ શકે છે, બરાબર? અને તો હું આપની ચેનલના માધ્યમથી જણાવીશ કે ચૌદ અને પંદર ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન સૂર્યા પેલેસ હોટલ, સયાજીગંજ ખાતે થઈ રહ્યું છે, તો એની ચોક્કસથી મુલાકાત લે.